નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકામાં પોચંબા પાણી પુરવઠા યોજનામાં એકસો ઓગણીસ ગામોને ફિલ્ટરવાળું પાણી પહોંચાડવા માટે રાજ્ય સરકાર દ્વારા મધ્ય Gujarat વીજ કંપનીને લાખો રૂપિયા બિલ દર માસે ચૂકવે છે. જ્યારે ત્રણ દિવસથી ટ્રાન્સફોર્મર બળી ગયું છે. પાણી પુરવઠા વિભાગના કર્મચારીઓએ રજૂઆત પણ કરી છે, પરંતુ ટ્રાન્સફોર્મર નવું નાખવામાં ન આવતા પાણીનો પુરવઠો ખોડિયા ગામ પાસેથી પમ્પિંગ કરીને પોચંબા ખાતે પહોંચાડવામાં આવે છે. ખોડિયા ગામની કેનાલ પાસેનું ટ્રાન્સફોર્મર બંધ થતાં વીજ પુરવઠો ગુલ થતાં પાણી પમ્પિંગ કરીને પોચંબા ખાતે પહોંચાડવાની સિસ્ટમ ખોરવાઈ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને ભર ચોમાસે પાણીની તંગી સર્જાઈ છે.
ટીસી બળી ગયું છે એટલે રિપેર હજુ થયું નહીં.
હા, કેટલા દિવસથી આ પરિસ્થિતિ?
ત્રણ દિવસથી.
કેટલા ગામોને પાણી પહોંચે છે?
એ એકસો ઓગણીસ.
હવે આ પાણી બધે બંધ થઈ ગયું
હા, બધે.
તો પીવાને
અત્યારે અહીંથી પાણી સપ્લાય થતો નહીં. લાઇટ અહીંયા છે કે ખોડિયાથી પાણી આવતું નથી એટલે ટીસી બળી ગયું.
એ પાણી કઈ રીતના લેતા હતા કેનાલમાંથી?
કેનાલમાંથી અહીંયા મોટર ચાલુ કરે. અમારે હવે પમ્પિંગ ચાલતું નથી કે અહીં લાઇટ છે પણ પાણી નથી એટલે ચાલુ કઈ રીતના કરવું?
શું નામ આપનું?
વિજય.